કોનો સ્કોર્પિયો છે? નાથા કાકાને ગીગો લાગે, વાડીએ થાઈવો લાગે. આજ તો એટીકેટ થઈને સરી વાળ ને દાઢી ને બધે કરાવી નામી કમ્પ્લીટ હીરો થઈને આવ્યો જોતા તું. કોક બી જોઈ છે, ભાઈ છે લગભગ જોતા. નમૂના જોતા હે કે જોઈ લેતા લગભગ બગાડી આવ્યો તો નીચે ભાઈ ભેગી. એલી જોતો ખરી, બે હાથ પકડે છે. ઈ જ લાગે છે ઓલી છોકરીને બગાડી આવ્યો તો ને વાડીએ રાખી હતી નીચે હાલી આવ્યો. વાહ હાય. અરે છોકરી તા જો બાપા કારી કારી મકોડા જેવી છે. આમાં હું ગીગલો મોઈ ગયો હોય, ગીગલાને જ નામી જડી જાત બીજું લે. છોકરી ચોખન થારીની. અરે ભગવાન, જોતા ખરી. સાચી વાત છે એલી, પ્રેમ આંધળો હોય. આની જો તો કેવી ને કોઈ છે હાવ આમ. પછી આપણે શું, આપણે તો હવે તો રોજ જોવાનું થાય છે. અહીંયા આવશે, અહીં રહેવાના હશે. અહીંયા આવ્યા હતી કેતા તાતી કે ઓલા કેતા તાતી કે મારે ત્યાં પગલાં નથી થવા દેવા બાઈના. આપણે શું કાં, આપણે જોવાનું છે. હા તો સવારે ઓલી ગીગલાન બેન ગગલી ફૂલડા ને બધું લઈને જાતી હતી એલી, કંકુ પગલા કરવાના હશે. ફૂલ મલક હતા. આ ગીગલે તો આપણી સોસાયટીનું નામ બદનામ કર્યું. આપણી સોસાયટીમાં કોઈના છોકરાને આવું કર્યું નથી. ભગાડીને લઈ આવ્યો ભમરાડો. આખી સોસાયટીને બદનામ કરી છે ગીગલે તો. શરમ વગરનો, નાક વગરનો. બંધ રે ને, એની મમ્મી સાંભળી જાય. તું ઓળખતી નથી. આખી સોસાયટીમાં નંબર આવે બાથવાની ખબર તો છે. તો પછી તું ચૂપ થાને, આપણે કંઈ કહેવાય નહીં, આપણે જોવાનું હોય. આપણે તો રોજ રૂંઢે જોઈશું અહીંયા, બરાબર ને? આવતા જતા વિચાર થાય, બાઈ તો જો પણ કેવી છે. અરે ભગવાન. મંગુ, તું વાં જા દરવાજા પાસે. ઓલી ડેલી છે જો આપણી, એક મકાન મૂકીને બીજી. હું સામાન નીચે ઉતારી લઉં. કંઈક કંકુ પગલાનું ને કહેતા હતા તો એટલે અહીં ઊભી રહી જાય એમ, સીધા ના જઈએ ને આપણે. ગગલી બેનને બોલાવું ફોન કરી, નીકળે બારા બધા. કંકુ પગલાને કંઈક બે જણા વાતો કરતા ને કંકુ પગલા કરવાના એ હાલ ને એટલે આપણે જોતી જોઈએ. મારે કંઈ કામ નથી, અમે હવે રસોઈ બનાવવાની છે. ના ના, આપણે કીધું ના હોય નકામું જોવા ના જવાય, કીધું હોય તો જોવા જવાય. આપણે શું, કંકુ પગલા ગમે એ કરે. આપણે અહીં ઊભી ઊભી જોવું, એ બાજુ જવું જ નથી આપણે. અહીં ઊભી છે. તું આમ ક્યાં ગઈ? ત્યાં કાળી કોથળીમાં શું છે એટલે? કાંઈ નહીં બાપા, હું બકાલું લેવા ગઈ હતી. અમારે તેલી બકાલું હમણાં સારું છે, ગામડે બધું આવે, લીલું લસણ એવું તું જોતો દડા જેવા ગાંઠિયા આવો અને એવી લીલી ડુંગળી ને પાલક ને મેથી ને લીલા ચણા ને ચણિયા બોર ને બધું અમારે ગામડે થાવે. હા તે સારું છે બાપા, અમારે ગામડેથી થાવ રાજા રામ કઈ ના આવે. હખી અહીંથી લઈ હાસો, ગામડે કઈ ના આવે. તે મને કાલ પરમ દી નતું ઓલું દીધું, શું કહેવાય, બીટ ને એવું બધું, લીલા વટાણા, કેવું સરસ એટલે મીઠું શાક થાય. અહીંથી લઈ એમાં તો કઈ સ્વાદ જ ન હોય. એમાં એ ધાણા ભાજી લઈ એમાં તો કઈ આમ સ્વાદ જ ના આવે. ઓલો તો આમ ધમકે આપણા હાથમાં આવે ને તો. પણ સોરી રૂપલી, હું તને શું કહું, જરીક વાર અહીં ઊભી રહી, જોઈએ આપણે કેવા કંકુ પગલા કરે. હાથી જોઈએ અહીંયા ઊભી, હું એમ કહું કે એ બાજુ નથી જવું, આપણે કીધું ના હોય ને જવાય નહીં. અહીંયા ઊભી ઊભી જોઈએ, બરાબર ને?
લે ગગી, પછી આવું કંકુ પગલાનું નતું તો સોલી કે હાડી કે પહેર લેવાય ને વહુ બટા.
મમ્મી, મારે પહેરવું તો હતું પણ બહુ તબિયત સારી નહોતી ને આને મોડું થતું હતું, પછી અમે આવતા રહી કે હાલ ને ડ્રેસ હાલશે, તો પછી આમે આમ જો અમારી બેન કપડાં મેચિંગ જ છે એટલે પછી રેવા દીધું. મેં કીધું વાંધો નહીં હવે.
મારે કપડાં મેચિંગ, મનડા મેચિંગ, દલડા મેચિંગ કરવા છે, મારી મીઠુડી હારે મન મળે તો ભવના ફેરા ફરવશે. બંધ રેને ભમરાડી, ઓલી ડોહી આપણે દેખી જાત કે આ ક્યાં સડ્યું, જારી ઉપર સડીને જોઈ રહ્યું, એને આપણે કીધું ના હું અહીં ઊભી છે. પાછી હજી ગીત ગાય છે, સાનમની જોને. હા તે હવે મંગુ બટા ધીરે ધીરે પગલાં પાડે ને હવે ઘરમાં આવો, સુખ શાંતિ બની રહે આપણા ઘરમાં એવી જ અમારી પ્રાર્થના છે. બીજું તો આવે હું બરાબર.
ઠીક ભાઈ, તું સાઈડમાં સાઈડમાં વહી જા ને મંગુ ભાભી ફૂલ ફૂલ ઉપર હાયલા આવે.
મંગુ બટા, એ બૂટ તમારા કાઢી નાખજો, બૂટ હોય મોજા હોય જી હોય કાઢીને પછી પગલાં થાય.
મમ્મી, એ તો તોય થઈ જશે, મોજા છે મારા એ ટાઈપના, ઠંડી ના હોય ને એવા છે એટલે મોજા છે, કાંઈ વાંધો નહીં, એમાં પગલાં થઈ જશે. મને છે ને મમ્મી પેટમાં જરા જરા ગડબડ ગડબડ થાય છે, મેળ નથી, હું એમને એમ કરી લઉં, પગલાં થઈ જશે, વાંધો નહીં આવશે.
તો તમારી મરજી, બીજું હું.
હાલો ભાઈ ભાભી પહેલી વાર બંને જણા જોડીમાં અંદર જાવ છો એટલે મને પૈસા તો આપવા જ પડશે હો, મારી દાંત તો લઈશ જ.
હા હા, હું તને આપી દે મારી બેન, મારી પાસે અત્યારે છૂટા હે જ નહીં, છૂટો એક રૂપિયો નથી, મારે કેમ તને દેવા?
એમ ના હાલે કઈ મમ્મી, ભાઈને કે ને પૈસા આપે.
હા પછી દઈ દે હે બટા, અત્યારે છૂટા નથી પછી ધરાર ધરાર ના કરાય એમ, તને ખબર તો છે ને આપણે કેવી રીતે કંકુ પગલા કર્યા ને હું છે, તો પછી માપ રખાય દીકરા.
તો વાંધો નહીં, વયા જાવ, બીજું હું. એ ભાભી પૈસા હો જમા પડ્યા છે મારા, હું વ્યાજ સહિત લઈશ અને તમે ઉપાધિ કરો માં, હું આપી દઈશ તમ તારે.
ઓહો રામ રામ ભગવાન, આ બધા માલે સાતા જોવાઈ થશે હવે કંકુ પગલા ના ને તેન લે. વાં કોણ છે ઓલી વાં જારી ઉપર સડી રહ્યું હી છોકરીયું તો એ કોણ શું દેખાતું નથી મને અહીંથી હેરખું સહમા વગર. એ અમે સહી અહીં ઊભીને જરાક જોતી જ મેં કીધું આની હું બબલી ગગલી ફૂલડા ને બુલા ને શણગાઈ માસી, બીજું કાંઈ નથી, જોતી હતી જરાક હો, વાંધો નહીં ને કાંઈ? ના ના, ઓય હા રૂપલી ને સુંદરી નહીં લાગે ઓય આવો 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 મારી દીકરી અહીંયા વાળ ના પાડતી હતી તને કે તું અવાજ ન કરતી, અવાજ ન કરતી. હવે છે ને માથાના વાળ પકડી રાખજે, કાં તો તારી પાસે કારો દોરો છે પગમાં ક્યાંય બાંધ્યો છે, ધ્યાન રાખજે. ડોસી પાસે કોઈ જાતું નથી, તને ખબર નથી. હવે બોલાવે છે, હાલ હવે જાય. હા સકરી અમારો ગીગલો બાઈ લઈ આવ્યો ને એ છે. હા ઠીક માસી લ્યો. વાંદરીઓ મને દેખીને મોઢું જો વાંકા સુકા કરે એવી પાકીની પડી છે. હાલો છોકરી ચા પાણી પીવા, બાઈ આવી છે ને જોઈ જાવ હાલો. ના ના માસી, મારે છે ને છોકરો સ્કૂલેથી આવી જશે ને, રસોઈ હજી કાંઈ થઈ નથી, બકાલું લઈને જાતી હતી. આ તો તમારા ગીગલાન સ્કોર્પિયો જોયો ને તો અમને એવું લાગ્યું એટલે જોવા આવી હતી, બીજું કાંઈ નહીં. રૂપલી તું હાલ નવરી હતો હાલ. એ માસી મારે ઘણું કામ છે, હજી કપડાં ધોવાના ને બધું પડ્યું છે. લે કરો વાત રૂપલી, તમારે મશીન નથી જાણે ખોટા લીની થાતી, મશીન છે તમારે તો બસ ક્યાં લુગડા ધોવાના હોય. અરે માસી હમણાં ઉંદેડા છે ને કાપી ગયા છે ઓલો દોરો મશીનનો વાયર, તો હવે ઓલો આવે તો થાય.
એટલે પછી અત્યારે તો ધોવા જ પડે, એમાં કઈ હાલે તો નહીં. હે, મોડું થાય છે માસી, પછી કંઈક આવશું હો. હા, તે પછી આવજો. ઓલી આપણી સોસાયટીની બધી બાયુને લઈ આવજો ચા પાણી પીવાની, કે બાઈ જોઈ આવી એમ કે કયું છે માસી બધાને જવાનું હો. આપણે સોસાયટીની બધી બાયુને કહેજો. હા માસી, એમ કહી દઈશું હો, જાય હો ને, અમારે મોડું થાય છે, તમારે બાઈ એવી તમારે કામકાજ એ. હાલો હવે આ ફૂલડાને બુલડાને બધું વીટો, અમે જઈએ હાલો. કટની એવી ડોહી પાકી પડી કે સોસાયટીની બધી બાઈઓને લઈ આવજો, એટલે હું બધી બાઈઓ આવે દુખણા લઈએ ને બાઈને એટલે પૈસા થાય ને એવી પડી, નકર સાનું કી એવી છે એને હું દુખણા લેવાનું એ બાને પૈસા જોડે ઠાવકીને જરાય નથી ડોહી. હા એટલે હું તને ઓળખું પહેલેથી જ. મારે જાઉં મહી ગયું 50 રૂપિયા દઈ આવશે ને બાઈના જોઈ આવશે અચાર વચાર ને આપણે હું 50 રૂપિયામાં આપણે શું ફાટી પડે? મારે જ જવું છે, બધી બાઈઓ જાય ને તો મારે જાવું હેલી. આ ડોહી કઈ બીવન ના હોય, તું બી કઈ કરી મૂકે કરી મૂકે, કઈ ના કરી મેલે, કઈ ન થાય એવી અંધશ્રદ્ધા માનવાનું જ ના હોય, કઈ કરી નાખે આપણે કઈ ન કરે. આ તો તું જા તો મને કહેજે. હાલો આ ફૂલડા ને બુલડા ને કરતા ને કરાઈ ગયું. આવા ખર્ચા ખાલી ખોટા ખર્ચા કરવા, ઘડીક વાર હાટો થઈને પાથરવું અને પછી એ બધું નાખી દેવું હે. બધું વીટમાં જ જોહે ને હવે ઓલી અંદર ગયું, હવે હું હાલો હું અહીંયા જા. મારો છોકરો સ્કૂલેથી આવી ગયો સર, આજ રસોઈનું બધું એવું થયું. હવે ઊભા રહી જાય તો એવું જ થાય ને, પછી મારે ઘણું કામ પડ્યું છે. લે તારે એકને થોડું પડ્યું છે કામ. આ તો દીકરાને મોઢું આડું આવે ને એટલે, બાકી આ મંગુ ઉપર તો મને કાર સરે, નકરો કાર સરે, મારી જીરી હારી નથી લાગતી. મારે ઉમે કાલ કે પરમદી જાવું મહાપૂજારી પાસે, ગમે એમ કરીને દોરો કરાવી લઉં એટલે પાકીની વાત છે. જરાય હારી નથી લાગતી. એને તેમ કે મને પાટલે બેહાડીને અહીં પૂછીએ. ના રે ના ગગી, એ આહાય ના રાખજે ખોટી હાસી એવો. જે બધા વિડીયો જોતા હોય ને જોતા રહેજો. હવે વિડીયો એકાબીજા ધોન આવતા જાહે, રોજના રોજ નવીન નવીન ટ્વિસ્ટ આવતું રહે. તમે જેવું નહીં વિચાર્યું હોય ને એવું એવું આવશે વિડીયામાં. એટલે બધા સકલીના વ્યૂઅર બધા જોતા રહેજો. અહીં સકલી જ નથી પણ હું કહી દઉં હવે. હાલો નવા હવા કંકુ પગલાં કર્યા તો મહારાણી ન્યા જઈને બેસી જાય, નવી વહુ થઈને બેસી જાય. લે તો હા ઉપર ભારત મારી દીકરી આટો દેવા આવી, બે દિવસે આટો હેડે બિસારી રહી. ને અહીં ગીરી લઈ આવવાનો હરખ નતો. આ સોસાયટીમાં ભૂંડા લાગતા તક ન્યા રાખીને બેઠી બાઈ તક અહીંયા માણસના જ માણસ જેવી નાખી હોય, બાઈ વાતો કરે ને તે પછી એમ થયો કાંઈ લઈ આવો ને દીકરાને વળી હરખ થાય કે મારે આ છોકરું ઝીણકું હોય આ તે તો હરખ થાય બિચારાને. એટલે બાકી જરાય એટલે જરાય મન નહોતું. આને જ પાછી મારે વાડી ભેગીની કાઢવી છે, થોડોક ટાઈમ રાખી અને હાલો આ ફૂલડા પ્રથમ તો કાઢો. ઢગલાને મોઢે લઈ આવ્યા ફૂલડા. એટલા ફૂલના શું કરવા હતા? શિયાર પાંચ ઓલે ચંપાના ને બારમાસીના ને કરણના ને ફૂલ લઈને કરી લીધું હોત તો હાલત. અમારે ગગલીને અસાર જેવો સાટો નથી, પૈસા બગાડે પૈસા પાણી કરે રહી, ન કઈ ઘરના ફૂલ હોય ના હાલે. હું.